એ રામ રામ ભયું. તો જો ઉઠીને જ આવી ગયો જીરામાં નજર હું ઉરી કાઢવા, અને અત્યારે વાગ્યા છે આઠ અને હવાર હવારમાં એન સૂર્યનારાયણ દેવ ઉગી રહ્યા છે. અને મેં કીધું લાય ફટાફટ એને જીરામાં નજર કાઢતો આવું. કાળી ચરમી બરમી આવી નથી ગઈ ને, પણ અમુક અમુક જગ્યાએ હે અસર કાળી ચરમીની, પાકી જાય ને તો સારું ભાઈ, નકર હવે તો ભાઈ થાય કાવું જીરા હિન. તો જો આ જીરું છે આપણું આ રીતનું, અને અત્યારે જો આવી રીતે ફ્લાવરિંગ આવી ગયું છે, દાણા થવા માંડ્યા છે જીરુના. એટલે અત્યારે તો ઓમ સારું છે, પણ અમુક અમુક જગ્યાએ જો તમને કાળી ચરમીની અસર બતાવું. જો આ આ રહી, જો આ રહી, આવી રીતે અમુક અમુક જગ્યાએ કાળી ચરમીની અસર થઈ ગઈ છે. આમાં એમ પિસ્તાલીસનો કાલ દવાનો રાઉન્ડ મારી દીધો છે, કારણ કે હવે આ જીરું જો આમ જોખમ ઉપર તો ન કહેવાય, હવે આ જીરું પાકું પાકું છે. વીસ દિવસ થાય એટલે આ જીરાને નહીં વાંધો આવે, પણ મેન જ વીસ દિવસ છે ને, વીસ દિવસ કાઢવા તો ખરા ના જીરામાં. અને આ થોડોક ઝાકળ છે જો, બાકી એમ પિસ્તાલીસ મારવાનું કારણ શું કે છોડવા આપણે છે ને કડક રહે, મજબૂત રહે, એટલે ઝાકળ લાગે ને. આમ જોવો તમે આ કેટલો ઝાકળ છે આમાં આ બધી, એટલે આ ઝાકળ જ કંઈક પથારી ફેરવે. હવાર હવારમાં ઝાકળ આવે અને દિવસનો અતિ પ્રમાણમાં તડકો પડે, એટલે કે તાપ પડે, એટલે આમાં જે હુખારો વધવા માંડે અને કાળી ચરમી હોય એ વધવા માંડે. હા જો લેલા બોલતા જાય, એટલે આવું બધું છે. જો આ કાળી ચરમીનું ફૂમકું છે ને, અહીંયા પણ હે આવી રીતે અમુક અમુક જગ્યાએ છે. જો આવી રીતે કીમોલા ફાંકી ખાઈને પિચકારા માર્યા હોય ને એવી રીતે છે. પાકી જાય તો ન વાંધો આવે ઝટ, પણ પાકે પાકતું નથી હજી. જો આટલામાં કાળી ચરમીનો ઘૂમરો હતો, આ તમને દેખાતું હશે, હાવ નથી ગયું એટલે જીરું અહીંયા હું કાંઈ જનાવર લાગે. જો આ બધું કમ્પ્લીટ જીરું થઈ ગયું છે, પણ હવે એક જલ્દી પાકે તો લપ મટે. આ બે ક્યારામાં કાળી ચરમી હતી, વિધિ નથી એટલે નહીં વાંધો આવે. અને રેડો આપણો થોડાક દિવસમાં ઘાટવો જોઈશે, પણ હજી વાર લાગશે, કારણ કે આ બધું છે ને હજી લીલો છે. તો હાલો હવે જાવું છે આપણે બીજા ખેતર ઉપડી. આ સાનું પૂરું કરી નાખ્યું જવું રેડાએ. તો અત્યારે હે ને વ્યાયો હું આપણા બીજા ખેતરે વ્યાયો હો, અને હવે પાણીનું જાજુ રહ્યું નથી, બે ત્રણ દિવસ તો હજી હાલશે. અહીં જો એટલું પાણી પીરું છે એ ખાલી થઈ જાય પછી કંઈક આગળનું વિચારશું. અને અત્યારમાં પહેલાં હે ને આપણે પાણીનો ડેટકો ચાલુ કરી દે હળવેક દેરા, સમજ્યા? અને આપણે હે ને હાથેથી નહીં અડી, કારણ કે હવાર હવારમાં ઝાકળ છે, એટલે આપણે હાથીડેથી ચાલુ કરશું. હા, જો ડેટકો થઈ ગયો છે ચાલુ અને જીરામાં ખડ વધી ગયું છે અને હુકારો વધી ગયો આમાં તો. જો અહીંયા પણ એથી પાણી ભરાતું હતું ને એટલે એટલામાં જો જીરું સુકાઈ ગયું, કારણ કે અહીંયા એક ખાંધો હતો એના લીધે અહીંયા પાણી આવતું હતું. બાકી આવું જીરું છે જો હાર્યું નહીં. ડીજે વાગ્યું જો અમારે ફૂલ બગડા સટી બોલે હેલ્પ લગન ગાડાની. વાગ્યો વાગ્યો હા મોજ જીરું જો આપણે ભલે ડીજે વાગતું હોય. તો પાણીનો ડેટકો ચાલુ કરી નાખ્યો છે અને આપણે છે ને પાણી આ જો ઉનાળું બાજરીમાં વારી છે, જાહેર નહીં તો કાલ પી દીધું હતું, પણ આ બાજરીમાં આપણે ઉરિયા ખાતર નાખ્યું છે થોડું થોડું જો આ રીતે. અને બાજરી આવી છે પણ બાજરી થઈ જશે જોરદાર છે, જે તમને આછી લાગે આછી નથી, ખાતર નાખીશ એટલે જમાવટ પડી જવાની છે. અત્યારે હાલે હરવે હરવે પાણી જોવો. તો અત્યારે છે ને પાણી બંધ કરી નાખ્યું છે અને બપોરો કરવા જાવ ને એટલે ગામમાં એક જગ્યાએ જમણવાર છે, જમવા જવાનું છે. મગાલાલની બધા વ્યાયા છે, તો હાલો જમતા આવી. શું છે બધું માહોલ ગરમ છે ઠંડુ છે કે બધું જોતા આવી. પાછા આવી ફટાફટ ખેતરને કરી પાણી ચાલુ, પેલા જમતા આવી. અરે નીકળી ગયો પાછો ગામ બાજુ. તો અહીંયા જમણવારમાં જમી અને પાછો આવી ગયો તો આપણા ખેતર. અને બાજરામાં જો પાણી ચાલુ હતું અત્યારે લગન, હવે પાવર વહી ગયો છે, પરવા તૂટી એટલે ભાગી આપણે બીજા ખેતર બાજુ. ટીકા નાયકા બીજું શું એ હતી ને ડાયર ભાટ થઈને. તો અત્યારે છે ને પાણી બાણી બંધ કરી નાખ્યું છે અને અત્યારે મેહુલભાઈ છે, પ્રકાશભાઈ છે, એ બધા એ આપણું જીરું જોવા અને માઠી માઠી હાલે હરવી હરવી. અને કાંઈક મેહુલભાઈ કીસે બે એક શબ્દ તો શું કે
કાંઈ નહીં, તમે કઈક પ્રોગ્રામનું કહેતા હતા એટલે આયા.
પ્રોગ્રામ આપણે કરવાનો જ છે. ઓલા આપણે કેવો દૂધ દૂધ કાજુ એટલે દૂધ ખજૂર દૂધ ખજૂર દૂધનો કરવાનો પ્રોગ્રામ.
નામ તો મને ના આવડતું. ખજૂર
અમે જઈએ હમણાં મટીરિયલ લેવા.
મટીરિયલ લઈ આવી આપણે.
હા, આમ અમને આ મજા ન આવે સમજ્યા, થોડું ઘણું આમ મોજ કરવી પડે આ જિંદગીને.
જાજો ટાઈમ થઈ ગયો, દસ પંદર દિવસ જેવું થઈ ગયું, કાંઈ નક્કી રહ્યું.
હા હમ અરે પ્રોગ્રામ છે ને એટલે કે મામલો મેદાને સીડો છે અને જો અહીં ધબધબાટી બોલે છે તો
હાલો મિત્રો, કાળી કાળી ભેની ધોળી ધોળી મલાઈ, થાબડી થાબડી.
સાંભળી.
એવું હોય તો આવજો રાહુલભાઈ ની વાડીએ.
અને ફોન જોવામાં કાંઈ ન વરે, ભાઈબંધ ભેરો કરે કે આવો પ્રોગ્રામ બનાવાય અને મજા જ કંઈક ઓર હે.
હા હા તો એક ફેરો જો.
મલાઈ જોવો તમે, મલાઈ આમ જોઈ લો, રગડી રગડી રગડી, જોઈ લે, કાજુ બદામ ની
જમાવે તો.
હા.
જમાવટ હો બાકી.